જોન્ટીભાઈ, ફટાકડા જોઈએ છે? ચલો ભાઈ, મળી જશે. અરે, આણંદમાં જોઈએ છે? મળી જશે. સ્ટાન્ડર્ડ શિવાકાશીના જોઈએ છે તો પણ મળી જશે. સસ્તા જોઈએ છે તો પણ મળી જશે. કેમ છો કેતનભાઈ?
બસ.
કેતનભાઈ, પહેલા તો શ્રી ગણેશ ટ્રેડર્સની વાત કરીએ તો એડ્રેસ ક્યાં આવ્યું?
એડ્રેસ આવ્યું રાજગંગા એસ્ટેટ, કરમસદ વિદ્યાનગર રોડ, જનતા ચોકડીની બાજુમાં, બ્રિજની બાજુ.
બ્રિજની બાજુમાં. તો આપણી જે વાત છે કે 50%માં ડિસ્કાઉન્ટમાં આપણે ફટાકડા બધા આપી રહ્યા છે.
બરાબર.
સાચી વાત છે ને?
સાચી વાત છે.
ભાઈ, અડધા ભાવમાં તમને દરેક ફટાકડા મળી જવાના છે. પહેલા હવે નાના બાળકોના ફટાકડા જોઈ લઈએ.
આવો, બતાવીએ.
તો કેતનભાઈ, શું શું છે નાના બાળકો માટે?
નાના બાળકો માટે કોઠી છે, ચકેડી છે, પછી આ દોરી છે, પેન્સિલ છે, તારામંડળ છે.
ભાઈ, એટલે નાના બાળકોની દરેક આઈટમ, જો ફેન્સી આઈટમો પણ મળી જવાની છે. જો, આ દરેક આઈટમો 50% ઓફમાં મળી રહી છે અત્યારે. ભાઈ, મારા જેવા નાના બાળકોના ફટાકડા જોઈ લીધા ને, તો હવે મોટાના પણ જોઈ લઈએ. તો જોઈ લો, આ સ્કાય બંબુ, આમાં પણ રેગ્યુલર સાઇઝ અને જમ્બો સાઇઝ તમને મળી રહેવાના છે. તો વાત કરીએ હવે સ્કાય શોટની. સ્કાય શોટમાં પણ તમારે 12 શોટથી લઈને આ બધું જોઈ શકો છો, 500 શોટ સુધીના સ્કાય શોટ તમને મળી જવાના છે. એટલે કે દરેક વ્યક્તિઓ માટે અહીં ફેન્સી આઈટમો ઢગલો મળી જવાની છે. એની સાથે જો કંપનીની વાત કરું ને, તો તમે જોઈ શકો છો, વનિતા છે, સ્ટાન્ડર્ડ છે, કોરોનેશન છે, આવી બ્રાન્ડેડ ક્વોલિટીઓ જ તમને અહીં મળવાની છે. તો મારા આણંદના મિત્રો, જો તમારે પણ દિવાળીએ ફટાકડા લેવાના બાકી રહી ગયા હોય ને, તો આવી જ જજો શ્રી ગણેશ ટ્રેડર્સ, જેનું એડ્રેસ અને મોબાઈલ નંબર મેં મેન્શન સ્ક્રીન પર કરેલું છે. 50% ઓફમાં દરેક ફટાકડા મળી રહ્યા છે, તો આવવાનું ભૂલતા નહીં અને લાભ લેવાનું ભૂલતા નહીં. વધુ માહિતી માટે મેં એડ્રેસ અને મોબાઈલ નંબર બંને સ્ક્રીન પર આપેલા છે.
आ गया ये वापस। पहली एंट्री पर इतना बवाल नहीं करता ये, जितना दूसरी एंट्री पर करता है।